ટુ વ્હીલર એકટીવા ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા આઈસી પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા સારું આપેલ સૂચના સંદર્ભે આર ડી જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભુજ વિભાગ ભુજ નાઓએ સૂચના આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી પરમાર સાહેબ, Bhuj city A division police station નાઓએ મિલકત સંબંધી બનતા ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ, જે અનુસંધાને ભુજ શહેર એ division police station part A ગુના રજિસ્ટર નંબર જીરો પાંચ છત્રીસ બે હજાર ચોવીસ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો ગઈ તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના કલાક વીસ ચાલીસ વાગ્યે જાહેર થયેલ, જે ગુનાનો ભેદ ઉકેલવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી પરમાર સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ તથા નેત્રમ કમાન્ડ કંટ્રોલ હેઠળ લાગેલ સીસીટીવી કેમેરા તથા પ્રાઇવેટ કેમેરાનો ઉપયોગથી સદર ગુનાનું ડિટેક્શન કરવા પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન મિરજાપર પોલીસ ચોકી પાસેથી એક ઇસમને કેફી પીણું પીધેલ હાલતમાં ટુ વ્હીલર એક્ટિવા ચલાવતા પકડી પાડેલ અને તેના વિરુદ્ધ આગળની ધોરણસરની કાર્યવાહી કરેલ બાદ તેના કબજાની એક્ટિવા અંગે વિશ્વાસમાં લઈ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા પોતે આ એક્ટિવા ગઈ તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના સવારના સમયે ધીંગેશ્વર મંદિર બહારથી ચોરી કરેલાની કબૂલાત કરેલ, જે સદરહુ સફેદ કલરની ટુ વ્હીલર એક્ટિવા વાળી ચોરીમાં ગયેલ એક્ટિવા રિકવર કરી મજકૂર ઈસમ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સંજય કાનજીભાઈ મહેશ્વરી, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી હાલે હમીરસર તળાવ રામધૂન પાસે ભુજ, મૂળ રહેવાસી રોહા કોટડા, તાલુકો નખત્રાણા. રિકવર કરેલ મુદ્દામાલ સફેદ કલરની ટુ વ્હીલર એક્ટિવા, જેની કિંમત રૂપિયા વીસ હજાર.